ધ્રાંગધ્રાના નારીચાણા હનુમાનજી દાદાના સાનિધ્યમાં 9 દિવસ અખંડ રામધૂન સહિત ભોજન, ભજન અને ભક્તિનો મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે નારીચાણા ગામે બિરાજમાન નારીચાણા હનુમાનજી દાદા. આ મંદિર વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે. અહીંયા ભક્તો દર શનિવારે બહોળી સંખ્યામાં ચાલીને દાદાના સાનિધ્યમાં દર્શનાર્થે આવતા હોય છે અને ચૈત્રી પૂનમ એટલે કે હનુમાનજી જયંતિના દિવસે ભવ્ય મેળો ભરાય છે અને મંદિર અવારનવાર ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે અને તારીખ 18મી સપ્ટેમ્બર 2024 તારીખ 27મી સપ્ટેમ્બર 2024 સુધી 9 દિવસીય અખંડ રામધૂનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રામધૂનનું રસપાન કરવા પધારેલા ભક્તો અને દર્શનાર્થીઓ માટે ભોજન અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોની વિવિધ રામધૂન મંડળીઓ દ્વારા આ અખંડ રામધૂનમાં રામ નામની રમઝટ બોલાવશે. આ ઉપરાંત રામધૂનમાં અમદાવાદ, રાજકોટ, જામનગર, પોરબંદર, મોટી પાનેલી, જૂનાગઢના પ્રેમ પરિવાર દ્વારા જપ યજ્ઞમાં સહભાગી બનશે. સવાર, સાંજ અને બપોરે ત્રણેય સમયે ચા પીવા, નાસ્તો અને મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ રામધૂન મહાજપ યજ્ઞનો લાભ લેવા આજુબાજુ શહેરી અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ઉમટી પડ્યા હતા.
રામચંદ્ર ભગવાન કી જય, નારી ચાણિયા હનુમાનજી મહારાજ કી જય. મારું નામ રોહિત મહારાજ છે. હું અહીંયા હનુમાનજીના મંદિરની સેવા પૂજા કરું છું અને આજે શનિવારે નારીચાણા હનુમાનજીના મંદિરે રામધૂનનું અખંડ આયોજન કરેલ છે 18થી તારીખ 27 સુધી અને કાયમ માટે અન્નક્ષેત્ર ચાલુ છે અને અત્યારે પણ હરિહર ચાલુ જ છે જેટલા યાત્રિકો આવે એના માટે, અને દાદા બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે.
નારીચાણા હનુમાનજી દાદાના સાનિધ્યમાં 9 દિવસ રામધૂનનું મહાપુરુષોના સંકલ્પથી આયોજન કરવામાં આવેલ છે. તારીખ 18/9/2024થી તારીખ 27/9/2024 સુધીનું આયોજન કરવામાં આવેલ છે. દરેક ગામના હરિભક્તો, ઝાલાવાડ ધૂન મંડળના અને અમદાવાદ, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, જામનગર એ પ્રેમ પરિવારના ભક્તો ભાગ લેશે ધૂનમાં. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
નારીચાણિયા હનુમાનજી મહારાજની, રામચંદ્ર ભગવાન કી જય. નારીચાણા ગામે સ્વયંભૂ હનુમાનજી મહારાજની જગ્યામાં અખંડ રામધૂન તારીખ 18/9/2024થી 28/9/2024 સુધી અખંડ 24 કલાક રામધૂનનું આયોજન કરેલ છે. અને સાથે સાથે દરેક હરિભક્તોને સવારે નાસ્તો, બપોરે મહાપ્રસાદ, સાંજે પ્રસાદ અને રાત્રિએ 11:30 પણ લાઈવ નાસ્તો આપવામાં આવે છે. અને ગામો ગામથી ઝાલાવાડ રામધૂનના હરિભક્તો દરરોજ અહીંયા ધૂનમાં ભાગ લેવા પધારે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.